લોકસભા ચૂંટણીના પરિણામ પહેલા લોકોને મોંઘવારીનો માર સહન કરવામાં આવ્યો છે. અમૂલ દૂધના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. આ ભાવ વધારો સોમવારથી લાગુ કરવામાં આવ્યો. Amul gold, Amul Shakti, Amul tea special સહિત પ્રતિ લીટર 2 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. જેના પગલે અમૂલ ગોલ્ડ 64થી બદલે 66 રૂપિયા ચૂકવવા પડશે. અમૂલ તાજાના પ્રતિ લીટર 54 ચૂકવવું પડશે, જ્યારે અમૂલ ટી સ્પેશિયલના 62ની જગ્યાએ 64 રૂપિયા આપવા પડશે. Gujarat cooperative milk marketing federation એ તાજા પાઉચ દૂધના ભાવમાં અંદાજે પ્રતિ લીટર 2 રૂપિયાનો વધારો કર્યો છે. 3 જૂનથી આખા દેશમાં નવો ભાવ લાગુ કર્યો અને અમૂલ દૂધ સિવાય દહીંના ભાવમાં પણ વધારો કરવામાં આવ્યો છે. આ નવો ભાવ વધારો સોમવારથી અમલ કરવામાં આવ્યો. તો આપને જણાવી દઈએ કે અમૂલ દૂધના ભાવમાં 2 રૂપિયા પ્રતિ લીટર 2 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે અને સોમવારથી આ ભાવ વધારાના અમલ કરવામાં આવ્યા છે. સાથે આપને એ પણ જણાવી દઈએ કે હવે લોકસભાની ચૂંટણી થઈ ગઈ છે અને પરિણામો આવવાના બાકી છે. જો લોકોને મોંઘવારીનો વધુ એક ધક્કો લાગ્યો છે, કેમ કે અમૂલ ગોલ્ડના ભાવમાં પણ વધારો કરવામાં આવ્યા છે. 66 રૂપિયાની જગ્યા 64થી 66 રૂપિયા ગોલ્ડના ભાવમાં વધારો કરવામાં આવ્યા છે. જ્યારે પોશરાઇઝ્ડ મિલ્કની વાત કરવામાં આવે તો 54 રૂપિયા કરવામાં આવ્યા છે અને અમૂલ ટી સ્પેશિયલના ભાવમાં પણ 66 રૂપિયા વધારો કરવામાં.